Welcome to my channel. આજે આપણે સાબુદાણાના પાપડ બનાવવાના છીએ. આ પાપડ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને આ પાપડમાં સાબુદાણા પલાળવાની એવી કોઈ ઝંઝટ નથી, ફટાફટ બની જાય તેવા પાપડ છે. આ પાપડ કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. તો તેના માટે 500 ગ્રામ સાબુદાણાને આપણે ઘરે જ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. પછી તેને આવી રીતે ચાળી લેવાના છે. હવે આને પાછું આપણે ફરીથી મિક્સરમાં નાખીને પાછું દળી લેવાનું. સાબુદાણાનો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં 300 ગ્રામ બાફેલા બટેકા લેવાના છે. તેને આપણે ઝીણી છીણીથી છીણી લઈએ. આવી રીતે આપણે બધા બટેકાને છીણી લઈશું. પછી તેમાં 3 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે. આદુ મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. હવે મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. પછી તેમાં 2 ચમચી મરી પાવડર એડ કરવાનો છે. હવે તેને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લોટ મિક્સ થઈ જાય પછી જરા ચાખી લેવાનો. મીઠાનું પ્રમાણ વધારે ન હોય એ ખાસ ધ્યાન રાખવાનું. પછી તેનો ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. ગરમ પાણી થોડું થોડું એડ કરતું જવાનું અને લોટને સારી રીતે મિક્સ કરતું જવાનું છે. મેં અહીંયા 2.5 કપ પાણી એડ કર્યું છે. લોટ સારી રીતે બંધાઈ જાય પછી આપણે તેને 1 કલાક માટે ઢાંકીને મૂકી દેવાનો છે, જેથી આપણા સાબુદાણા એકદમ સરસ ફૂલાઈ જશે. 1 કલાક પછી લોટ થોડો સોફ્ટ થઈ જશે. પછી આપણે હાથમાં થોડું તેલ લઈને તેનો એક લુવો બનાવી લઈએ. પછી તેનો પાપડ બનાવવાનો છે. તો નીચે પ્લાસ્ટિક રાખી અને ઉપર પણ પ્લાસ્ટિક રાખવાનું છે. પછી તેને વણી લેવાનું છે. પાપડની થિકનેસ મીડિયમ રાખવાની, વધારે જાડો નહીં રાખવાનો. લોટ એકદમ સોફ્ટ હોય છે, જેથી પાપડ વણવામાં જરા પણ તકલીફ નહીં પડે અને ફટાફટ વણાઈ જશે. હવે તેને પ્લાસ્ટિક ઉપર આપણે સૂકવવાનો છે. લોટ સોફ્ટ હોય છે, જેથી તમારે વણવું ન હોય તો તમે આવી રીતે કોઈપણ વાટકીથી પણ સ્પ્રેડ કરી શકો છો, તો પણ પાપડ ફટાફટ વણાઈ જશે. વાટકીથી પણ આપણો પાપડ એકદમ સરસ થઈ ગયો છે. આ પાપડને 2 દિવસ સુધી તડકામાં સૂકવી દેવાના, જેથી એકદમ સુકાઈ જાય. એકદમ સુકાઈ જાય પછી આપણે તેને તળી લઈએ. આ પાપડ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. આપણો પાપડ તળાઈ ગયો છે.
તો તૈયાર થઈ ગયા છે આપણા સાબુદાણા બટેકાના પાપડ. આ પાપડ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.